આસામથી ગાંધીનગર લઈ જવાતો રીઢો ગુનેગાર ફરાર થઈ જતા પોલીસનું ફાયરિંગ. લીમડી લીમખેડા માર્ગે કચુંબર ગામે ઘટના, આરોપીના પગમાં ગોળી વાગી. દાહોદ જિલ્લામાં ફરી એકવાર પોલીસ કાર્યવાહીથી ખળભળાટ મચી ગયો છે. મળતી માહિતી મુજબ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ આસામમાંથી રીઢો ગુનેગાર અશોક બિશ્નોઈની ધરપકડ કરી તેને ગાંધીનગર લઈ જઈ રહી હતી. રાજસ્થાનના બાંસવાડા થઈ ઝાલોદના લીંબડી વિસ્તારમાં પહોંચતા આરોપીએ અચાનક પોલીસ કર્મચારી પર હુમલો કર્યો હતો. આરોપીએ સીટબેલ્ટ વડે પોલીસ કર્મચારીનું ગળું દબાવવાનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસે સૌ બચાવમાં કર્યું ફાયરિંગ. આરોપી પોલીસ કસ્ટડીમાંથી છટકી ભાગવા લાગતા પરિસ્થિતિ ગંભીર બની હતી. આરોપીને ઝડપી પાડવા અને સ્વ બચાવ માટે પોલીસે ફાયરિંગ કરવું પડ્યું, જેમાં આરોપીના પગના ભાગે ગોળી વાગી હતી. ફાયરિંગ બાદ આરોપીને કાબૂમાં લઈ લેવાયો હતો.
આશરે રાતે 2 વાગે આસામના દિસપુર પોલીસ સ્ટેશન, ગુવાહાટી જિલ્લામાંથી એસએમસીની ટીમો દ્વારા આરોપી અશોક પુનમારામ બિશ્નોઈની ધરપકડ કરવામાં આવી. અશોક પુનમારામ બિશ્નોઈ જે છે છેલ્લા એક વર્ષથી ફરાર હતો અને એસએમસીની જુદી જુદી ટીમ એની ગોતી રહી હતી. આ ગાડી જે છે લીંબડીમાં પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પસાર થઈ ત્યારે આરોપીએ જે ડ્રાઈવરની સીટ બેલ્ટ પકડીને જે પીએસઆઈ રવિયા જે છે આ ગાડીને ડ્રાઈવ કરતા હતા એને ગળા ફાંસો આપવાની કોશિશ કરી અને જેથી બાજુ સાઈડમાં બેસેલા જે છે આરજી ખાટ પીઆઈએ એને આરોપીને રોકવાના પ્રયત્ન કર્યા અને એને પટ્ટા છોડવાની કે સીટ બેલ્ટ છોડવાની સૂચન આપી, ત્યારે આરોપીએ કોઓપરેટ નથી કર્યા, જેથી કરીને પીઆઈ ખાટે પોતાની સર્વિસ રિવોલ્વરથી આરોપીના પગમાં એક ફાયરિંગ કરી અને જેથી આરોપીના જમણા પગમાં જે છે ઈજા થયેલી છે. અને એ જે ઈજા કરવાના હેતુ છે એ સાથી અધિકારીના રક્ષણ માટે જે છે આ ફાયરિંગ કરવામાં આવેલી છે. ત્યારબાદ જે છે પીએસઆઈ કેડી રવિયા અને આરોપીને જે છે ત્યાં સ્થાનિક લીંબડીના સીએસસીમાં સારવાર માટે મોકલવામાં આવેલ અને એફએસએલને બોલાવી જે છે એ સ્થળનું પરીક્ષણ પણ કરાવવામાં આવેલ. આજે આ અનુસંધાને એસએમસીના પોલીસ સ્ટેશનમાં જે છે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને જે એફઆઈઆર છે એ બીએનએસની કલમ 109(1), 121(1), 125 અને 221 કલમ હેઠળ બીએનએસ 2023ની કલમ હેઠળ દાખલ કરવામાં આવેલી છે અને આ એફઆઈઆરના ફરિયાદી જે છે આ પીએસઆઈ કેડી રવિયા છે. અને આ બાબતે વધુમાં હું જણાવું છું કે છેલ્લા 2 વર્ષમાં આ બિશ્નોઈ ગેંગ સાથેની લડતમાં મેં મારા 2 સાથી અધિકારીઓ પીએસ